કોઈ કમેન્ટ નહીં, નો કમેન્ટ. કોઈ કમેન્ટ નહીં, નો કમેન્ટ.
ધોરાજીના સાપાતળ વિસ્તારમાં રોડ બની રહ્યો છે અને રોડની અંદર લોટ, પાણીને લાકડા છે તે જોવા મળી રહ્યા છે.
આ કોન્ટ્રાક્ટરની અંદર ક્યાંક ને ક્યાંક તંત્ર અને નગરપાલિકાના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પોતાની સાઠગાંઠ હોય તેવું લાગી રહ્યું છે.
તો તમને શું કરવા બેહાડ્યા છે અહીંયા? તમે આરામ કરવા માટે બેઠા છો અહીંયા? તમારે પ્રશ્નનો જવાબ આજે આપવો પડશે, કાલે પણ આપવો પડશે.
ધોરાજીની જનતા છે તે અત્યારે વેર વિખેર થઈ રહી છે આવા રોડને લઈને.
ગુજરાત સત્યનાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. સત્ય સમર્પણ ન્યૂઝે આની પહેલા પણ એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો કે પાંચ કરોડ અને આડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે ધોરાજીના સાપાતળ વિસ્તારમાં રોડ બની રહ્યો છે અને રોડની અંદર લોટ, પાણીને લાકડા છે તે જોવા મળી રહ્યા છે. ત્યારબાદ આ રોડને લઈને એક ચીફ ઓફિસર પાસે પ્રશ્નોત્તરી કરવામાં આવે છે. અમારા સંવાદદાતા ત્યાં પહોંચે છે અને ચીફ ઓફિસ ઓફિસરને એવું કહી રહ્યા છે કે સાહેબ, આ રોડ બની રહ્યો છે તો કેટલા પ્રમાણમાં અને કેટલી કેટલી વસ્તુની ગુણવત્તા છે ની રિયાલિટી ચેક કરવા અમે પહોંચ્યા હતા, પણ અહીંયા અહીંયા આ રોડ છે તે લોક પાણીના લાકડા જેવો જ દેખાઈ રહ્યો છે. ત્યારે ચીફ ઓફિસર વિક્રમ એવું કહી રહ્યો છે કે નો કોમેન્ટ.
વિશ્વાસ, ચોક્કસપણે જ્યારે જાફર બકાલી છે ત્યાં પહોંચ્યા હતા, રોડના વિડીયો લીધા હતા, સ્થાનિક લોકોની બાઇટો પણ કરવામાં હતી, ત્યારે સ્થાનિક લોકો દ્વારા છે ત્યારે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે પાંચ કરોડના આડત્રીસ લાખ રૂપિયાના જે ખર્ચે રોડ બની રહ્યો છે તે રોડની અંદર વપરાતી રેતી કે રેતીની અંદર કાંકરા, પચાસ ટકા ધૂળ હોય તેવું સામે આવી રહ્યું હતું. ત્યારે આજ ફરી આજ ફરી જાફર બકાલી ત્યાં પહોંચ્યા, રિયાલિટી ચેક કર્યું, બે દિવસ થઈ ગયા, હજી સુધી કોઈ તંત્રના અધિકારીઓ ત્યાં તપાસ કરવા પહોંચ્યા નથી. એટલે તેનો મતલબ એમ કે ત્યાં આની આ કોન્ટ્રાક્ટરની અંદર ક્યાંક ને ક્યાંક તંત્ર અને નગરપાલિકાના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પોતાની સાઠગાંઠ હોય તેવું લાગી રહ્યું છે.
રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરવામાં કે ધોરાજીમાં જે છાપાદર વિસ્તારમાં પાંચ કરોડ ને આડત્રીસ લાખના ખર્ચે જે સીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે તેમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો. જ્યારે સત્ય સમર્પણની ટીમ ત્યાં પહોંચી હતી રિયાલિટી ચેક કરવા, ત્યાં પચાસ ટકા દૂર, પચાસ ટકા રેતી અને કાંકરા જોવા મળી રહ્યા હતા. તે અહેવાલ બાદ હજી સુધી પણ તંત્ર ત્યાં પહોંચ્યું નથી અને કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. આપણે ચીફ ઓફિસર સાહેબને પૂછવાનો પ્રયત્ન કરીશું કે હજી સુધી કોઈ પણ તંત્રે કોઈ પણ જાતના પગલાં કેમ લીધા.
સાહેબ, જે છાપાદર વિસ્તારમાં જે પાંચ કરોડ આડત્રીસ લાખના ખર્ચે જે સીસી રોડ બનાવવામાં આવે છે ત્યાં ત્યાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે ને લોલમ લોમ કામ ચાલી રહ્યું છે, એ તમે શું શું કહેવા માંગશો?
મીડિયા બાબતે હું કોઈ કમેન્ટ
શું કામ સાહેબ, જવાબ આપો અમને.
કોઈ કમેન્ટ નહીં, નો કમેન્ટ.
શું કામ સાહેબ, જવાબ આપો અમને.
કોઈ કમેન્ટ નહીં, નો કમેન્ટ.
ચીફ ઓફિસર સાહેબ પણ જવાબ આપવામાં આપતા નથી અને એવું લાગી રહ્યું છે કે ચીફ ઓફિસર સાહેબ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત લાગી રહી છે.
પ્લસ કે બીજી બાજુ આજે જ્યારે જાફર બકાલી ત્યાં પહોંચ્યા તે રોડની અંદર વપરાતી સિમેન્ટની અંદર, સિમેન્ટના બાચકાની અંદર કે આઈએસઆઈનો માર્કો નથી અને જે ટેન્ડરની અંદર જે સિમેન્ટ વાપરવાની હોય છે તે તે જ એ પ્રમાણની સિમેન્ટ પણ વપરાતી નથી, તેવા પણ સ્થાનિક લોકોના છે તે આક્ષેપ કરી રહ્યા છે.
રાજકોટના ધોરાજીની વાત કરીએ કે ધોરાજીમાં જે છાપાતર વિસ્તાર આવેલો ત્યાં સીસી રોડનું પાંચ કરોડ આડત્રીસ લાખના ખર્ચે જે કામ કરવામાં આવ્યું છે, જે સત્ય સમરની ટીમ પછી અહેવાલ પ્રસાર કરવામાં આવ્યો, હજી પણ તંત્ર હજી સુધી પહોંચ્યું નથી અને કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. હજી પણ તે જ ભ્રષ્ટાચાર રેતી વાપરવામાં આવી રહી છે. આપ સીધા રેતીના દ્રશ્યો જોઈ શકો છો કે રેતીમાં પચાસ ટકા ધૂળ, પચાસ ટકા કાંકરા અને બધું જોવા મળી રહ્યું છે. આપણે બીજી બાજુ વાત કરીએ કે ચીફ ઓફિસર સાહેબને જ્યારે પૂછવામાં આવે છે કે સાહેબ, કે હજી સુધી તંત્ર ત્યાં પહોંચ્યું નથી ને કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી, પણ પણ સીસી રોડમાં હજી પણ કામ ચાલ્યું અને ભ્રષ્ટાચાર જ જોવા મળી રહ્યું, પરંતુ જાડી ચામડીના અધિકારીઓ પ્રજાલક્ષી કામમાં જરા પણ દજતા નથી અને ખરેખર તો સ્થળ પર જઈને તપાસ કરવી જોઈએ. આ વિસ્તારમાં હજુ પણ કામગીરી રોડની ચાલી રહી છે, તેમાં પણ લોટ પાણીના લાકડા સિવાય બીજું કાંઈ કશું જોવા મળ્યું નથી. આ બાબતે ઉચ્ચ અધિકારીઓ તપાસ કરે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી જોવા મળી જોવા. અને બીજી બાજુ ચીફ ઓફિસર સાહેબને જ્યારે પૂછવામાં આવે છે કે હજી સુધી તંત્ર કેમ પહોંચ્યું નથી, ચીફ ઓફિસર સાહેબ કેમેરા સામે આવવા ઇનકાર કરી રહ્યા છે અને આપણે એમ કહી શકાય છે કે ચીફ ઓફિસર સાહેબ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત જોવા મળી છે. જાફર બકાલી, Satya Samarpan news, ધોરાજી.
એક બાજુ પાંચ કરોડ અને આડત્રીસ લાખ રૂપિયાનો રોડ અને બીજી બાજુ જોઈએ તો લોટ પાણીને લાકડા. એટલે એમ કહી શકાય કે લોટ પાણીને લાકડા કરવા છતાં પણ અધિકારીના પેટનું પાણી નથી હલતું. જો કે પહેલા તો અધિકારીઓને કઈ ખબર જ નથી હોતી, પણ સત્ય સમર્પણ ન્યૂઝના એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે, સ્થાનિક ધારાસભ્ય પર પ્રશ્ન ઉઠાવવામાં આવે છે, ત્યાંના ચીફ ઓફિસર પર પ્રશ્ન ઉઠાવવામાં આવે છે, તો પણ કોઈ અધિકારીના પેટનું પાણી નથી હલતું અને અધિકારીઓ છે તે એવું કહી રહ્યા છે કે નો કોમેન્ટ. કેમ ભાઈ, શું નો કોમેન્ટ?
અરે મોઢવાડિયા સાહેબ, હું તો તમને એ પણ કહેવા માંગુ છું, તમને ધોરાજીના ચીફ ઓફિસર તરીકે સ્થાનિક લોકોને સાંભળવા માટે ત્યાં બેસાડવામાં આવ્યા છે કે ખાલી તમે એસીમાં બેસી રહો એમ રીતે નહીં.
અને અમારા સંવાદદાતા ત્યાં પહોંચે છે અને એમ કહે છે કે સાહેબ, આ રોડને લઈને આ પ્રશ્ન છે અને પ્રજા છે તે તમને કહી રહી છે કે આ રોડમાં લોટ પાણીના લાકડા જોવા મળી રહ્યા છે, તો સાહેબ તમે નો કોમેન્ટ કેમ કહો છો? તમારા પ્રજાના ટેક્સ પર તમારા પગાર થાય છે, તો તમારા પગારને લઈને પણ તમે પ્રજાનો પ્રશ્નનો જવાબ નહીં આપો તો તમને શું કરવા બેહાડ્યા છે અહીંયા? તમે આરામ કરવા માટે બેઠા છો અહીંયા. તમારે પ્રશ્નનો જવાબ આજે આપવો પડશે, કાલે પણ આપવો પડશે.
ચીફ ઓફિસર સાહેબ, હું તો એ પણ કહેવા માંગુ છું, જે રોડ બની રહ્યો છે ત્યાંના લોકો જે શ્રમ વિસ્તારના લોકો છે તે રહે છે, કે આ ચોમાસાની અંદર આ રોડ છે તે ટકશે નહીં.
ત્યાં
તમારે તો ખાલી એસી ઓફિસમાં બેસવું છે, ફોર વ્હીલોમાં ફરવું છે, પણ ત્યાંના લોકોને જે સ્થાનિક લોકો છે તેને શું આગળ જતા વરસાદ આવશે ત્યારે શું પરિસ્થિતિ સર્જાશે તમારે નથી જોવાનું. એ અત્યારે તમે જોશો તો એ લોકો શાંતિથી રહી શકશે.
રોડના કોન્ટ્રાક્ટરો અને ચીફ ઓફિસરની વિક્રમ એમ કહી શકાય કે મિલીભગત હોય ને એવું હવે લાગી રહ્યું છે, કારણ કે ચીફ ઓફિસર એવું કહી રહ્યા છે કે નો કોમેન્ટ. કેમ ભાઈ, મીઠાઈનું બોક્સ આવી ગયું લાગે છે ઘરે એટલે તમે કહી રહ્યા છો કે નો કોમેન્ટ? નો કોમેન્ટ નહીં સાહેબ, તમારે જવાબ આપવો પડે. તમે પ્રજા પ્રજાના ટેક્સના પૈસા વાપરો છો, તમારા ઘરે પગાર જાય છે, શું તમે નો કોમેન્ટ કહો છો? તમારે કોમેન્ટ શું નો કોમેન્ટ? તમારે એટલું એટલું તો તમારા પેટનું પાણી હલવું જોઈએ કે તમને પ્રજા સવાલ પૂછે છે, લોટ પાણીના લાકડા થઈ રહ્યા છે, પાંચ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયાનો રોડ છે. સાહેબ શરમ આવે તો તમે હવે પ્રજાને જવાબ આપો અને જ્યાં રોડ બને છે ત્યાં તમે એકવાર રિયાલિટી ચેક કરવા જાઓ તો ખબર પડે.
અરે સાહેબ, હું તો એ પણ કહેવા માંગુ છું, તમે ના જશો તો કાંઈ નહીં, તમારા એન્જિનિયરો નથી કોઈ નગરપાલિકાની અંદર કે તે જ્યાં રોડ બનતો હોય ને એક એન્જિનિયર તમે ઊભો રાખી શકો? શું એન્જિનિયરમાં જવાબદારી નથી આવતી? આ પાંચ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયા શું તમને નાની રકમ લાગે છે આ?
વિક્રમ, એમને નાની રકમ ના લાગે એનું કારણ છે કે એ રકમ તો એને અવારનવાર આવા બોક્સ મળતી જતા હોય, એટલે અધિકારીઓ એવું કહી રહ્યા છે કે નો કોમેન્ટ. બાકી તો સાહેબ જો તમારામાં શરમ જેવો છાંટો હોત ને તો તમે તરત જ આ પ્રશ્નનો છે ને હલ કરી અને જવાબ આપ્યો હોત, અને તમારે આ રોડ છે તે તમે રિયાલિટી ચેક કરીને વ્યવસ્થિત બનાવવાનું કોન્ટ્રાક્ટને કીધું હોત.
અને હજુ પણ કહું છું ચીફ સાહેબ કે તમે હજી કાલે એન્જિનિયરને મોકલો, તમે ખુદ જાઓ, જ્યાં રોડનો જેને કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યો છે ખરેખર આના સેમ્પલ લેવામાં આવે અને જો ખરેખર આ રોડની અંદર ભ્રષ્ટાચાર એ લોકોએ કર્યો હોય તેનું લાયસન્સ પણ છે તે રિજેક્ટ કરવામાં આવે, બ્લેક લિસ્ટ કરવામાં આવે અને ફરીથી આ રોડની છે તે ગુણવત્તાવાળો રોડ બનાવવામાં આવે.
પણ હવે આવા વિક્રમ એમ કહેવા જઈએ તો અનેક રોડમાં છે તે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, પણ આપણને સત્ય સમર્પણ ન્યૂઝના મારફતથી આપણને એક આ એક રોડ દેખાડો ને પાંચ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયાનો રોડ છે, તો વિક્રમ આ અધિકારીના પેટનું પાણી નથી હલતું. અને પ્રશ્ન પૂછવા જઈએ, આવવા આવવાની તો વાત પછીની વાત છે, પણ પ્રશ્ન પૂછવા જઈએ તો પણ એમ કહે છે કે નો કોમેન્ટ. મને તો એ પ્રશ્ન છે તે આંખે ઉડીને વળગે છે.
અને વિશ્વાસ એમ તો બધું એક જાણવા મળ્યું છે કે ધોરાજીની અંદર જેટલા સીસી રોડ જે પાસ કરવામાં આવ્યા છે નગરપાલિકા વિસ્તારની અંદર, એ હરેક રોડ છે તે આ જે કોન્ટ્રાક્ટી છે તેને જ આપવામાં આવ્યા છે. આ પહેલા જ રોડમાં જો આવી રીતે કરશે તો બીજા રોડનું શું થશે?
હું તો એમ કહેવા માંગુ છું કે સ્થાનિક ધારાસભ્યો પર પણ અનેક પ્રશ્નો છે તે ઉઠવા પામ્યા છે, કારણ કે સ્થાનિક ધારાસભ્ય છે પણ એ હવે પ્રજા એવું કહી રહી છે કે જો ચૂંટણી હોય, મત લેવો હોય ત્યારે આવે, બાકી તો કોઈ અહીંયા આંખે જોવાય નથી આવતું. અને આવડા આવડા રોડ થાય છે, આટલા આટલા મોટા કરોડોના રોડ થાય છે, તો પણ લોટ પાણીને લાકડા જ જોવા મળે છે. નથી ધારાસભ્ય આવતા, નથી કોઈ ચીફ ઓફિસર આવતા, નથી મહાનગરપાલિકાના કોઈ વ્યક્તિ આવતા. તો હું એમ કહેવા માંગુ છું, સાહેબ, તમારે એસીમાં બેસીને આરામ જ કરવાનો છે કે તમારે પ્રજાના પ્રશ્નોનો હલ કરવાનો છે? તમને કોઈ પ્રશ્ન પૂછવામાં આવે એટલે કે નો કોમેન્ટ, ઈ વળી શું?
ત્યારે હજી હું એમ કહું છું, ધારાસભ્ય મહેન્દ્રભાઈ, તમે પણ એક આ વિસ્તારની મુલાકાત લ્યો. આ વિસ્તારની અંદર જે રોડ બની રહ્યો છે તે કોઈ નાની રકમનો નહીં, પાંચ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયામાં છે ત્યાં રોડ બની રહ્યો છે. તમે એકવાર મુલાકાત લ્યો, ત્યાં એન્જિનિયર છે તે હાજર હતો કે નહોતો, આ જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો તે તે માણસ પહેલા કે આવી એ આ માણસ દ્વારા છે પહેલા કે રોડ સારો બનાવવામાં આવ્યો છે કે નહીં, અને આ રોડની પણ ગુણવત્તા ચેક કરવામાં આવે. અને જો આ રોડની ગુણવત્તા સારી ના હોય, રેતીની અંદર ધૂળ મળેલી ના હોય, કાંકરા મળેલા ના હોય, જે ટેન્ડર પ્રમાણેની સિમેન્ટ પણ વાપરવામાં આવતી હોય, તો આ તો આ રોડ ચાલુ રાખવા દો સાહેબ. અત્યારે લોકો છે, ધોરાજીની જનતા છે તે અત્યારે વેર વિખેર થઈ રહી છે આવા રોડને લઈને.
અને અધિકારીઓ મસ્ત એસીમાં આરામ કરી રહ્યા છે. પાંચ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયા ગાયબ થઈ ગયા હોય અને પાણીમાં ધોવાઈ ગયા હોય ને એવું લાગી રહ્યું છે. ત્યારે પ્રજા એક જ પ્રશ્ન કરી રહી છે કે આ રોડ છે તે સારી ગુણવત્તાનો બને, સારી ચીજ વસ્તુ અને મટીરિયલ વાપરવામાં આવે અને આ રોડ ટકાઉ બને અને કાયમી ધોરણ માટે આ રોડ છે તે સારો બનાવવામાં આવે, એ એક પ્રજાનો છે તે પ્રશ્ન ઉઠવા પામ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ અહેવાલ બાદ પણ અધિકારીઓના પેટનું પાણી હલશે કે પછી ભૂગર્ભમાં ઉતરી જવામાં આવશે. વધુ અપડેટ જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.